વાલા ખેતરો બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો આગળ આપણે કપાસ અને મગફળી મગફળી હરાજી જો અહીંયા હશે, હજી માર્કેટમાં ગયો નથી, રેડી હશે તો બતાવીશ. કાલે અહીં મગફળી હરાજી હતી એટલે આપણે થોડીક બતાવી હતી, એક બે જણાની કોમેન્ટ હતી. તો અહીંયા હરાજી થતી છે તો બતાવીશ. બાકી ઓલા વેળાવદરના પાટી પાસે જે કંઈક નવું એડ્રેસ છે અહીંયા થતી છે તો બતાવીશ નહીં શકું, કેમ કે આપણે દુકાન છે અહીં JAY KISAN AGRO, એ યાર્ડની સામે છે, રેડી. ત્યાં જવામાં આપણે માટે દુકાને કસ્ટમરને એવું આવતા હોય એટલે થોડુંક મતલબમાં લોંગ પડે છે, રેડી. અહીંયા હમણાં જવાનો છું, રેડી, યાર્ડમાં. પણ પહેલાં આપણે અત્યારે શું બનાવ્યું છે, એક તો ડુંગળીનું વાવેતર કર્યું છે, પછી શું કર્યું છે, શેણાનું વાવેતર કર્યું છે, પછી ઘઉંનું વાવેતર શરૂ છે. તો એ બધાને શું જોવે? ખાતર જોવે. ડુંગળી તમારે પંદર વીસ દિવસની થઈ છે કે શેણા વીસ પચીસ જમાના થઈ ગયા છે, પેલું પણ આપો છો, કયું ખાતર દેવું? તો પી સ્ટાર, રેડી, સારું ખાતર છે, રેડી. વાપરો વાપરો આપણે મનની ઈચ્છા. તમે ત્રણ વીઘાના શેણા બીના બે વીઘામાં પાઈ દેવાનું, એક લીટર બે વીઘામાં થાય છે. આ એક લીટરનો બાટલો છે, રેડી. આ એક વખત પાછો મજા આવશે તમને, વસ્તુ સારી છે એટલા માટે આપણે ભલામણ કરી છે. આપણે અહીંથી તમને નવા હોય પહેલાં બે વીઘા હોય, એક વીઘામાં પાવો ને એક વીઘો બાકી રાખવાનું, પછી થોડે પછી જોવાનું, રેડી. અત્યારે તમે ઘઉં બનાવવા, શેણા બનાવવું હોય, ડુંગળી બનાવી, ડુંગળી પંદર દિવસની વીસ દિવસની થઈ હોય, ડુંગળી ઉપડતી ન હોય, રેડી, તો તમે પાઈ દેજો, રેડી, સારું રિઝલ્ટ આવશે આનું, રેડી. પછી ઉપરથી દવા છાંટવાની વાત કરીએ તો એક નીમ બતાવું તમને, રેડી. જો એક આની તમને વાત કરી લો, મેં આનો ડુંગળીમાં ટ્રાય લઈ લીધી છે. મારી પાસે એક સેમ્પલ આવ્યું હતું મતલબમાં ડેમો કરવા માટે, તો મેં આપ્યું, ખેડૂતના રિવ્યૂ સારા છે એટલે આમ આપણે આ વસ્તુ લાવ્યા છે. પહેલાં આપણે વિડીયોમાં ન બતાવતા, તમને ખબર છે. તો આ હું બતાવ્યું છે કે ખેડૂતનું સામેથી રિઝલ્ટ સારું આવ્યું છે. ખેડૂતનો વીડિયો બનાવવા માટે ટાઈમ નથી, કેમ કે ગામ આઘું છે એટલા માટે, રેડી. રિઝલ્ટ સારું આવ્યું છે એને મને કીધું છું. જો એને ડુંગળી હું ફાયદો છે કહી દઉં, ડુંગળી એકદમ લીલી કાચ થઈ ગઈ, પછી ડુંગળીનો છોડવો આમ વાયરસને કારણે જેવો તો જતો હતો, રેડી. આ ખારા ખાતર છે, કોઈ દવા નથી, રેડી. વાયરસ ઉપર કામ કરી આપણે કહેતા નથી, પણ કોઈ પણ વસ્તુની ખોરાક જોવે, જો ખોરાક ટાઈમ ટુ ટાઈમ વ્યવસ્થિત હોય તો કોઈ પણ રોગ આવે શરીરમાં તો એને શું કરી નાખે, ફગાવી નાખે. હું તંદુરસ્ત હોઉં તો જેવો તો તાવ હોય મારા શરીરમાં અસર ન કરે. એટલે આ સમજાય જેવો પોઈન્ટ છે. આપણે ટાઈમ ટુ ટાઈમ ઉપરથી થ્રીપ આવશે, શરમો આવશે ડુંગળીમાં, તો એ દવા નાખી દઉં, પણ ખોરાક ખાતર શું દેવું એ ખબર હોતી નથી, એ જ અહીંથી આપણે માહિતી દેવાની છે, રેડી. તો આ ડુંગળી તમારે પંદર વીસ દિવસની થઈ હોય, પેલું પાણ દેતા હોય કદાચ બીજું ત્રીજું, રેડી, શું દેવું આ દહીં એકો, રેડી. પછી ઘણા હાલે એમાં હુમિક માઇકો રાજા એ દેવું પડે, એ કંઈ મૂળનો વિકાસ તો કરવો પડે. પણ આ ખાતર રૂપે આ એક આપણું જે તમે ડીપી વાપરો છો એ રીતે આમાં ફોસ્ફરસ આવે છે, ડીપીમાં આવે છે ફોસ્ફરસ, આની અંદર પણ આવે છે ફોસ્ફરસ. એ જૂનું પડ્યું એ આપે છોડને, ડુંગળી શેણા જે બનાવ્યો હોય, રેડી, બધામાં હાલશે, રેડી. રોજ વીડિયો જો એટલે તમને માહિતી દેવી જરૂરી છે, બધી વસ્તુમાં હાલે. પછી તમે કંઈક અલગ પાક બનાવ્યો હોય, જીરું બનાવ્યું હોય કદાચ કોઈ ખેડૂતે, તો એમાંય હાલે, રેડી. જીરું બનાવી વીડિયો જોતા હોય આમાં જીરુમાં આ વસ્તુ કામ કરે છે. આ બધાય પાકમાં હાલે છે. ડીપી કેમ બધા પાકમાં હાલે, એમાં બધી જગ્યાએ હાલે, સાદી રીતે સમજાવી દીધું. આ નીમ ઓઇલ છે રેડી, ડુંગળીવાળા માટે ખાસ રેડી. ખંભે અત્યારે તો બજાર ભાવ નથી, નથી જ ભાવ, ડુંગળીના ભાવ નથી, તો આપણો ખર્ચ ઓછા ખર્ચે ડુંગળી વધુ કઈ રીતે પાકે? તો એમાં તમે કોઈ પણ દવા નાખતી સાથે નીમ ઓઇલ નાખો તો અઠવાડિયે પાંચ દિવસે પપ ન લેવો પડે. ઝાઝા ટાઈમ સુધી પપ લ્યો એટલે બેથી ત્રણ દવાના છંટકાવ ઘટે. સાત કદાચ ડુંગળી સોંપી ત્રણ મહિનાની અંદર છ થી સાત છંટકાવ થતા હોય, પાંચ છંટકાવ ઘટી એટલે બે છંટકાવ ઘટ્યા. તો એવું કરવું હોય તો આ નીમ ઓઇલ વાપરવું જરૂરી છે, દવાનો ખર્ચ ઘટશે. રેડી. જે ખેડૂતે મેં એક ભાઈને આપી હતી બીજા પાકમાં નાખવાને, એને પાડોશીને શર્ટ આવ્યું તો રિઝલ્ટ સારું આવ્યું, આની વાત કરું છું. રેડી, આના રિઝલ્ટ સારા છે. બાકી શું કરવું એ તમારે નિર્ણય લેવાનો. તો મળીશું આપણે કપાસની બજાર ભાવ તો ફાઇનલ બતાવીશ, પણ સિંગની હરાજી અહીં છે તો એની પણ હરાજી બતાવીશ. રેડી, મળીશું આગળના વીડિયો સાથે.
કેટલા
તેરસો સત્યોતેર,
એવું ન કહેવાનું હોય. મારે કેટલું સાંભળવું?
ઊભા રાખવાના છે, લ્યો કે ન લ્યો.
બારસો પચાસ, એકાવન બાવન પચાસ સાઠ ટકા બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચાવન સોતેર એંશી એકાશી બાસી પંચાસી છ્યાસી ત્રેસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે બે તેરસો બે તેરસો બે તેરસો બે તેરસો બે જાને
પાકા છે મારા. તેરસો ને બે રૂપિયા.
ઈ છન્નું માં પંદર લખજો. ઈ છન્નું
એક મિની વાળા કે એવી નહીં જોવો ને.
બારસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન બારસો અઠાવન ઓગણસાઠ સાઠ એકડ બાર પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચાવન સોતેર એંશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું બારસો નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું તેરસો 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 રૂપિયા. ભારત તેરસો રૂપિયા.
તેરસો રૂપિયા.
પૂરા.
વીસ નંબર તેરસો રૂપિયા.
લક્ષ્મણભાઈ ભગુભાઈ ખાણા
હા કરો.
એક હજાર ને પચાસ રૂપિયા એક વાર બે વાર એક હજાર પચાસ પંચાવન
નંબર
ઓગણચાલીસ નંબર.
સાઠ પાંચ સિત્તેર પંચાસ છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અગિયારસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ અગિયારસો એકત્રીસ અગિયારસો ને એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ અગિયારસો ચાલીસ અગિયાર ચાલીસ અગિયાર ચાલીસ
ઓગણચાલીસ નંબર.
અગિયાર ચાલીસ રઘુવીર લખજે છે.
અગિયારસો ને ચાલીસ ઓગણચાલીસ નંબર મગફળી.
અઠ્ઠાણું માં દસ લખજો ભાઈ. એ લખાય.
મોહમ્મદભાઈ પીરાભાઈ મોહમ્મદભાઈ પીરાભાઈ
એ આગળ અભ્યાસ
એમ તો અગિયારસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ બારસો છવ્વીસ બાર છવ્વીસ શિવધારા ઓલા રામનાથ
અઠ્ઠાણું માં દસ.
બાર છવ્વીસ, બારસો ને છવ્વીસ રૂપિયા.
નવ્વાણું માં
ઓવડાનો એક હજાર રૂપિયા
ના ઠલે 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 કો આ બીજાને જેને જોવું હોય પછી હજાર રૂપિયા પછી જોઈએ.
હજાર રૂપિયા હજાર
આમાં એમ શું વાંધો?
સો માં અઢાર પેન્ડિંગ રહ્યું ભાઈ.
એક વાર અગિયારસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અગિયારસો ને સત્યાસી રૂપિયા અગિયારસો સત્યાસી એમ કે અગિયાર સત્યાસી.
અગિયારસો સત્યાસી.
કેમ દઈ દીધું?
એક હજાર ને એકાવન આ કપાસમાં. હવે સારી ક્વોલિટી આવી છે.
બાવન રૂપિયા ચૌદ ત્રેપન ત્રેપન રૂપિયા ચૌદસો ને ત્રેપન લખો એમાં.
ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે, સારી ક્વોલિટી.
એમ જોતો છ છ જોતો અગિયારસો રૂપિયા પાકા છે. અગિયારસો છ ગાડી અગિયારસો
દાદા રૂપિયા ફોર્મ ભરાવો મારું.
અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 અગિયારસો ને આઠ રૂપિયા એક વાર બે વાર અગિયારસો આઠ રૂપિયા ગણે.
આપો એને.
અગિયારસો ને આઠ રૂપિયા.
હાલો એ ચિત્રભાઈ, આ બે જુઓ.
હા હા મૂકો મૂકો નવસો મૂકો.
નવસો રૂપિયા પાકા છે. નવસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા ખોડિયાર.
હવે બે
આ બે બોતેર ચૌદ બોતેર પાકા પાકા ચૌદસો ને બોતેર રૂપિયા ગણે ચૌદ બોતેર.
નવસો ને પચાસ. આ છે એક નંબર માલ, ચૌદસો ને બોતેર,
આ એક ગાડી છે એક એના હજાર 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર અગિયાર એક હજાર અગિયાર તમારે નથી.
ચૌદસો બોતેર રૂપિયામાં.
અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એક હજાર ને એકવીસ રૂપિયા ખોડિયાર.
એક એક.
આ એક ગાડી ચૌદસો રૂપિયા.
એ નીરુ દાદા, દાદા જય ભોળાનાથ.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચૌદસો ને ચાલીસ રૂપિયા લખો એમાં વૃંદાવન.
ચૌદસો ચાલીસ,
આના એક હજાર પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ એક હજાર ને ચોત્રીસ રૂપિયા લખો એમાં દ્વારકાધીશ.
પાકા પાકા કરો. હાલો
એક એક.
આ એક ચૌદ ચૌદ ચાલીસ
હા ભાઈ હા.
કરો.
ચાલીસ રૂપિયા પાકા છે. એક ગાડી ચૌદસો ને ચાલીસ લખો ચૌદ ચાલીસ માં ગણે.
ચૌદસો ને ચાલીસ રૂપિયા.
આ એક એક હજાર ને ચાલીસ ધોળો ધોળો ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા.
એક ના કરો.
અરે તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એક હજાર ને છેતાલીસ રૂપિયા. કેમાં લખે? દ્વારકાધીશ.
હવે હા તા.
આના કેટલા છે? એ તો એક હજાર ને સુડતાલીસ છે.
એક હજાર ને છેતાલીસ,
આને ચૌદ સુડતાલીસ.
ચૌદ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચૌદસો ને ત્રેપન રૂપિયા વૃંદાવન ચૌદ ત્રેપન.
ચૌદસો ત્રેપન,
હવે આ પાંચ
ચૌદસો ત્રેપન રૂપિયા આવ્યા છે આ કપાસમાં.
તાલુકા
છેડા લુગડા ધોઈએ નથી પાકા પાકા.
ચૌદસો રૂપિયા ચૌદસો પાકા છે. પાંચ ગાડી છે ચૌદસો.
આ ખોલાવો છે, આ ખોલાવો છે.
ઉભો રે ઉભો રે મને જોઈ
હા, આ એક ગાડી ખોલી ગયો તો ભાઈ પાંચ ગાડી વાળા. આ ખોલી ગયો, આ ખોલી ગયો.
ખોલો ખોલો.
જો તમે, જો તમે, આ ચૌદસો કર્યા છે. હાલે ભાઈ ચૌદસો એ.
હાલો મારો કાકા.
હા હા, એ પાકા છે ભાઈ, લખાવી દો ને હાલો.
ચૌદસો ચૌદસો રૂપિયા.
કરો આમ.
ચૌદસો રૂપિયા કપાસમાં.
કેટલી હતી? પાંચ હતી કે ભાઈ?
અગિયારસો કયો.
આઠ નવ હોય.
અગિયારસો કોઈના? આ બે ગાડી છે. એક હજાર ને પચાસ રૂપિયા પાકા છે. આ બે ગાડી એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એક હજાર ને એંસી રૂપિયા. એક હજાર એંસી દ્વારકાધીશ.
એક હજાર ને એંશી રૂપિયા.
પચીસ રૂપિયા.